ધાનેરા તાલુકાના અનાંતપુરગઢ ગામના યુવાનની પૂર્વાંચલ એક્સપ્રેસ હાઈવે પર અમેઠી નજીક અકસ્માત થતા યુવકનું મોત થયું હતું, જ્યારે ત્રણ યુવાનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. મૂળ ધાનેરા તાલુકાના અનાપુરગઢ ગામના યુવાન વિશાલભાઈ જગમાલભાઈ તેમના મિત્ર સાથે વેપાર ધંધા માટે બિહાર રાજ્યમાં ગયા હતા. તેમના વેપાર ધંધાનું કામ પૂર્ણ કરી કારથી ધાનેરા તરફ આવી રહ્યા હતા. જો કે મુખ્ય નેશનલ હાઈવે રોડ પર એક ટેન્કર પડેલું હતું અને બંધ પડેલા ટેન્કર સાથે કારની ટક્કર થઈ જતા ઘટના સ્થળે વિશાલભાઈનું મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ ઇસમોને ઈજાઓ થતા તેમને સારવાર માટે નજીકના દવાખાને લઈ જવામાં આવ્યા હતા. ગત મંગળવારના રોજ બનેલી દુઃખદ ઘટનાને લઈ આજે અનારપુરગઢ ગામમાં આવેલી તમામ દુકાનો સ્વૈચ્છિક રીતે સવારથી જ બપોર સુધી બંધ રાખવામાં આવી હતી. વેપારી આગેવાન અને એક યુવાનનું મોત થતા પરિવાર અને સમાજમાં ભારે શોકની લાગણી છવાઈ ગઈ છે.